તાપી જિલ્લાના છેવાડાના તાલુકા કુકરમુંડામાં આજરોજ ઇસ્કોન vadodara સંચાલિત હરે કૃષ્ણ કેંદ્ર કુકરમુંડા દ્વારા ગોરાસા ગામમાં ગતરોજ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું અને આજે શ્રી કૃષ્ણના પિતાજી દ્વારા મનાવવામાં આવતો ઉત્સવ નંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે પૂજા અર્ચના અને ભજન કીર્તન કરવામાં આવ્યું. ત્યારબાદ બપોરે ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદનો ભંડારો ખવડાવીને કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી નીતિનભાઈ પાડવી દ્વારા કરવામાં આવ્યું હતું.
જન્માષ્ટમી મહોત્સવ હરે કૃષ્ણ કેંદ્ર કુકરમુંડા ગોરાસા ગામ ખાતે ઇસ્કોન સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હજારો લોકોએ સહભાગ લીધો અને બધા લોકોએ ભગવાનનો દર્શનનો, ભગવાનના પ્રસાદનો અને ભગવાનનું સુંદર અહીંયા પારણું ઝુલાવવાનો જે આપણો ઉત્સવ છે, પારંપરિક ઉત્સવ, એ પણ અહીંયા મનાવવામાં આવ્યો. આ ઉત્સવ વિશેષ કરીને ગ્રામીણ સમુદાય અને આદિવાસી ક્ષેત્રના સમાજના જે લોકો છે એમના દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. પરંતુ અમારું લક્ષ્ય એવું છે કે આ ક્ષેત્રમાં વસતા દરેક સમુદાયના લોકોને આ ધાર્મિક ઉત્સવનો લાભ મળે, એટલા માટે અમે ખૂબ જ મોટા પાયે અને અમારું લક્ષ્ય છે કે આ ઉત્સવ આવનાર સમયમાં લાખોની સંખ્યામાં લોકોને લાભ મળે એ રીતે અમારે આયોજિત કરવાનું છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.